આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું પોષ મહિનામાં આવતી પુત્રદા એકાદશીની. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિને ખૂબ જ મહત્વપૂર્ણ અને પવિત્ર માનવામાં આવે છે. આ તિથિ ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત છે અને આ દિવસે તેમની વિશેષ પૂજા કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર જે વ્યક્તિ એકાદશીનું વ્રત પૂરી ભક્તિ અને શ્રદ્ધા સાથે કરે છે તેમના પાપોનો નાશ થાય છે અને તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. એકાદશી વ્રતનું વિશેષ મહત્ત્વ છે, કારણ કે તે આધ્યાત્મિક અને શારીરિક શુદ્ધિનો દિવસ માનવામાં આવે છે. આ દિવસે વ્યક્તિ પોતાની ઈચ્છાઓ અને ખરાબ ટેવો પર નિયંત્રણ રાખે છે અને માત્ર ભગવાનને જ સમર્પિત હોય છે. વર્ષ બે હજાર પચીસની પ્રથમ એકાદશી એ પોષ મહિનાના શુક્લ પક્ષની એકાદશી હશે, જેને પોષ પુત્રદા એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશીની તિથિ તારીખ નવ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ બપોરે બાર વાગ્યાની બાવીસ મિનિટથી શરૂ થશે, જે તારીખ દસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સવારે દસ વાગ્યાને ઓગણીસ મિનિટ સુધી રહેશે. ઉદયાતિથિ અનુસાર એકાદશીનું વ્રત તારીખ દસ જાન્યુઆરીએ રાખવામાં આવશે. એકાદશીના પારણા તારીખ અગિયાર જાન્યુઆરી બે હજાર પચીસને શનિવારે સવારે સાત વાગ્યાને પંદર મિનિટથી આઠ વાગ્યાને ત્રીસ મિનિટ સુધીમાં કરી લેવાના રહેશે. આ વ્રત ખાસ કરીને બાળકોના સુખ અને સૌભાગ્યની ઈચ્છા સાથે રાખવામાં આવે છે. હવે આપણે જોઈશું આ એકાદશીનું વ્રત રાખવાની સરળ રીત. તો એકાદશી વ્રત રાખનારા ભક્તોએ સવારે વહેલા ઉઠીને સ્નાન કર્યા પછી ઘરના મંદિરમાં ભગવાન વિષ્ણુનું ધ્યાન કરતી વખતે એકાદશીનું વ્રત અને પૂજા કરવાનો સંકલ્પ લેવો જોઈએ. ભગવાન વિષ્ણુ, મહાલક્ષ્મી અને બાલગોપાલનો અભિષેક કરવો. વિષ્ણુ ભગવાનની પૂજા કર્યા પછી આખો દિવસ ઉપવાસ કરવાનો રહે છે, પરંતુ જે લોકો ભૂખ્યા નથી રહી શકતા તેઓ ફળ અને દૂધનું સેવન કરી શકે છે. વ્રત રાખવા માટે મન, વાણી અને કાર્યમાં પવિત્રતા જાળવવી પડે છે.
હવે તમે આ રીતે વિષ્ણુની પૂજા કરી શકો છો. પૂજા દરમિયાન ઓમ નમો ભગવતે વાસુદેવાય અને કૃષ્ણાય નમઃ આ મંત્રના જાપ કરવા. ભગવાનને પીળા ફૂલ, તુલસી, ચંદન, ચોખા, ધૂપ, દીવો અને નૈવેદ્ય અર્પિત કરો. દીવો પ્રગટાવીને આરતી કરો. ઓછામાં ઓછા એકસો આઠ વાર ભગવાનના આ મંત્રોના જાપ કરવા જોઈએ. ત્યારબાદ દ્વાદશી તિથિના દિવસે એટલે કે બીજા દિવસે વિષ્ણુ ભગવાનની પૂજા પછી જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવો અને પછી તમારું ભોજન ગ્રહણ કરો. એકાદશીના ઉપવાસ અને પૂજાની સાથે દાન પણ કરવું જોઈએ. આ દિવસે જરૂરિયાતમંદ લોકોને ભોજન, વસ્ત્ર અને દક્ષિણાનું દાન કરો. એક પૌરાણિક માન્યતા છે કે જે ભક્તો આ વ્રત વિધિ વિધાન અને ભક્તિથી કરે છે તેઓ અને તેમના સંતાનોને વિષ્ણુ ભગવાનની કૃપાથી સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્ય મળે છે. આ વખતે તારીખ દસમી જાન્યુઆરીએ શુક્રવાર અને એકાદશીનો સંયોગ છે. આવી સ્થિતિમાં આ દિવસે શુક્ર ગ્રહની પણ પૂજા કરવી જોઈએ. શુક્ર ગ્રહની પૂજા શિવલિંગના સ્વરૂપમાં કરવામાં આવે છે, તેથી શિવલિંગ પર પણ અભિષેક કરો. શિવલિંગ પર આ દિવસે જળ, દૂધ અને પંચામૃત અર્પણ કરો. શિવલિંગ પર ચંદન લગાવો, બિલ્વપત્ર, માળા, ફૂલ, અબીલ, ગુલાલ, ધતુરો વગેરે જેવી પૂજા સામગ્રી પણ અર્પણ કરો. ભગવાન શિવને મીઠાઈ અર્પણ કરો અને પૂજા દરમિયાન ઓમ નમઃ શિવાય અને ઓમ શુક્રાય નમઃ મંત્રનો જાપ કરતા જાઓ. જાપ માટે રુદ્રાક્ષની માળાનો ખાસ ઉપયોગ કરવો જોઈએ. પૂજા પછી જરૂરિયાતમંદ લોકોને દૂધ અને ચોખાનું દાન કરવું. જો તમે ઈચ્છો છો તો દૂધ અને ચોખામાંથી બનેલી ખીરનું દાન પણ કરી શકો છો. આમ વિધિ વિધાન મુજબ પુત્રદા એકાદશી કરવાથી પ્રભુની કૃપાદ્રષ્ટિ અને આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે છે. જો કાંઈ ન કરી શકીએ તો માનસિક પૂજા પણ કરી શકાય, પરંતુ આ દિવસે એકાદશીની વ્રતકથા અવશ્ય સાંભળી લેવી, જે આગળના વિડીયોમાં કરીશું. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળનો વીડિયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.